આજે 16 ઓગસ્ટ 2024 શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની અગિયારસની તિથિ છે, જે સવારના 9:40 સુધી હતી. ત્યાર પછી અત્યારે બારસની તિથિ છે. આજે ચંદ્રમા બપોરના 12:44 સુધી મૂળ નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા પૂર્વાષાઢા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે બપોરના 1:11 સુધી વિષ્કંભ યોગ છે. ત્યાર પછી પ્રીતિ યોગ છે. આજે વિષ્ટિ અને ભવકરણ છે. આજે ચંદ્રમા આખો દિવસ ધનુરાશિમાં રહેવાના છે. આજે પવિત્ર એકાદશી વ્રત છે, વરદલક્ષ્મી વ્રત છે, જીવંતિકા પૂજન છે, દામોદર દ્વાદશી છે. સવારના 9:40 સુધી આજે કુમાર યોગ હતો અને 12:44 પછી આજે આખો દિવસ રાજયોગ છે. આજે સૂર્યગ્રહ સાંજના 7:44 સિંહ રાશિ અને મઘા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના 12 વાગ્યાથી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 10:30થી બપોરના 12 વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પશ્ચિમ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શુક્રવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે 12:44 પછી આખો દિવસ ચંદ્રમા પૂર્વાષાઢા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ પણ શુક્ર હોય છે, તેથી આજે શુક્ર ગ્રહનો પ્રભાવ બમણો છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે. માત્ર શુક્ર ગ્રહના શત્રુ ગ્રહ સૂર્ય ગ્રહની રાશિ સિંહ રાશિની વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.